એલોન મસ્ક એલોન મસ્ક એ એકચ્યુઅલી એક સાચો માણસ જ નથી, એ એલિયન છે એલિયન છે અને એનું જ્યારે એ એલિયનની દુનિયામાં હતો ત્યારે એનું નામ ઝીંગા નામ હતું. એટલે એ ઝીંગા એલિયન છે, એને હજી પણ એની દુનિયામાં ઝીંગા એલિયન તરીકે જ ઓળખવામાં આવે. એલોન મસ્ક આ તો ઝીંગા એલિયનને પૃથ્વી ઉપર મોકલ્યો કે ભાઈ, જ્યાં તું જઈને ત્યાં બધું ખેદાન મેદાન કરી આવ ને બધું જોઈ આવ, ચેક કરી આવ, શું કરવાનું છે. એલન મસ્કે શું કર્યું? અહીંયા આવીને એક એલોન મસ્ક નામ રાખી લીધું, એવું ફેન્સી અલગ નામ કે કોઈ બીજાનું નામ જ ન હોય, એટલે એ ફેમસ થઈ ગયું. પછી અહીંયા આવીને એણે નવી નવી શોધો કરી. હવે એવી એવી શોધો કરીને કે જેના કોઈ કંઈ કામ જ ન હોય. હવે એને paypal કર્યું, હવે ઈ કોમર્સ ઇન્ડસ્ટ્રી માટે ઈ વરદાન સાબિત થયું, પણ આપણે શું કામ? આપણે તો કોઈ જાતનું ઈ કોમર્સનું કામ નથી. પછી એણે સ્પેસ એક્સ કર્યું. હવે ભારતમાં આપણા માટે શું કામ નથી? તો કોઈ બસની ને ટ્રેનની ને પ્લેનની મુસાફરીમાં કઈ કામ નથી આવતું, કોઈ જાતનું એક ગામડાથી બીજા ગામડા જવામાં પણ કામ નથી આવતું. પછી એને ચાલુ કર્યું ટેસ્લા. ટેસ્લા છે ને એ શું છે કે એને ખાર હતા કે ભાઈ હાલો, મિડલ ઇસ્ટ વાળા મને પેટ્રોલ ને ડીઝલ ની મફત નથી દેતા કે ઓછા ભાવે નથી દેતા, એને શું કર્યું? બેટરી વાળી ગાડી ચાલુ કરી. આ બધી વસ્તુ શું છે, એ એકચ્યુઅલી ઝીંગા નામનો એલિયન છે, એ ક્યાંય કામ નથી આવવાનો અને ખોટા રવાડે ચડાવે છે આખી પૃથ્વીને. અને એ શું કરશે? મોડો વેલો નીકળી જશે કે ભાઈ હાલો, હવે મારો કામ પત્યો, ઝીંગા લાલા હું હું કરી નીકળી જશે.